જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઓછા ફેટમાં પનીરને પણ ભૂલાવી દે તેવું સોયા paneer butter masala. અહીંયા આપણે પનીરની જગ્યાએ સોયાબીનમાંથી બનતું સોયા પનીરનો ઉપયોગ કરીશું. તો ચલો રેસીપી શરૂ કરીએ. એકદમ રેસ્ટોરન્ટ જેવું પંજાબી શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે નાના પેનમાં એક કપ પાણી લઈ લેશું અને એમાં બે ચમચી જેટલા સિંગદાણા અને બે ચમચી જેટલા કાજુને આપણે બોઇલ કરી લેશું. આ રીતે પંજાબી સબ્જીમાં ક્રીમી ટેક્સચર આપવા માટે કાજુનો ઉપયોગ કરતા હોય છે, પણ અહીંયા શાક છે એ વધુ ક્રીમી બને એ માટે થઈને મેં સિંગદાણા પણ લીધેલા છે. આ રીતે એક બોઇલ આવી જાય ત્યારબાદ આપણે એને ઠંડુ થવા દઈશું. એક પેનમાં એક મોટી ચમચી જેટલું મેં તેલ લીધેલું છે, જેમાં એક ચમચી જીરું એડ કરી દઈશું, ત્રણથી ચાર જેટલા લવિંગ એડ કરી દઈશું, ત્યારબાદ ચારથી પાંચ જેટલા આખા મરીને ઉમેરી દઈશું અને ત્રણ ચાર કટકા આ રીતે નાના તજના એડ કરી દઈશું. એક મોટી એલચી છે એનું મોઢું ખોલી અને આવી રીતે તેલમાં એડ કરી દઈશું. એક તમાલપત્રના બે કટકા કરી અને ઉમેરેલા છે. ત્યારબાદ આઠથી દસ કળી ફોલેલું લસણ આપણે ઉમેરી દઈશું. એક ઇંચ આદુનો ટુકડો અને બે નંગ જેટલા લીલા મરચાંને કટ કરી અને એડ કરી દઈશું. આ બધા જ વઘારને આપણે સારી રીતે સાતળી લઈશું. મસાલા સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે આમાં બે મોટી ડુંગળી છે જેને મેં કટ કરી અને લીધેલી છે એને પણ આપણે ઉમેરી દઈશું. ગેસની લો ફ્લેમ કરી અને આ ડુંગળીને આપણે સારી રીતે કૂક કરી લઈશું. અહીંયા જે ડુંગળી છે એ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. ત્યારબાદ બે નંગ મોટા ટમેટાને આ રીતે ચોપ કરી અને લીધેલા છે તેને પણ એડ કરી દઈશું. ટમેટાં છે એ જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે મેં સ્વાદ અનુસાર અહીંયા નમક એડ કરેલું છે. પેનનું ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું. સાઈડ પર રાખેલા કાજુ અને સિંગદાણા છે એ ઠંડા થઈ ગયા છે તો એને મિક્સી જારમાં એડ કરી લેશું અને આ કાજુ અને સિંગદાણાની આપણે પેસ્ટ તૈયાર કરી લેશું. આ પેસ્ટ છે એ આપણે પંજાબી શાક બનાવીશું ત્યારે તેમાં ઉપયોગ કરીશું. પાંચેક મિનિટ બાદ પેનનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. અહીંયા સારી રીતે બધી જ વસ્તુ સોતે થઈ ગઈ છે. જો તમારા ટમેટાં છે એ થોડા એવા કૂક થવાના બાકી હોય તો આ રીતે પ્રેસ કરી અને એને સારી રીતે કૂક કરી લેવા. ગેસની ફ્લેમ બંધ કરી આ બધાને ઠંડા થવા માટે સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ અહીં આપણે ઘરે બનાવેલું સોયા મિલ્કમાંથી સોયા પનીર છે. જો મિત્રો આની રેસીપી તમને જોતી હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે બની જાય છે સરળતાથી આ રીતનું બજાર જેવું જ પનીર. હું અહીંયા પનીરના છે એ મીડિયમ સાઇઝના પીસ કરું છું. તમારા ઘરમાં જે રીતે રિક્વાયરમેન્ટ હોય એ મુજબ તમારે પનીરને કટ કરી લેવું.
અને જો મિત્રો તમે ઘરે પનીર બનાવેલું હશે તો તમને ખ્યાલ હશે કે ઘરે પનીર બનાવવા માટે આ રીતે રાઉન્ડ શેપ સાઈડમાંથી નીકળતો હોય છે, તો એ પનીરને હું આ રીતે ક્રમ્બલ કરી અને ઉપયોગ કરીશ. સાઈડ પર રાખેલી આપણી ગ્રેવી છે એ હવે ઠંડી થઈ ગઈ છે, તો આ ગ્રેવીમાંથી જે વધારાના મસાલા છે આ રીતે હું તમાલપત્ર છે એને કાઢી લઈશ અને જો તમે મોટા એલચા ઉપયોગ કરેલા હોય તો એને પણ કાઢી લેવા. ત્યારબાદ મિક્સી જારમાં એડ કરી અને આની આપણે ગ્રેવી બનાવી લેશું. તો અહીંયા બધા જ સોતે થઈ ગયેલા મસાલાની ગ્રેવી તૈયાર છે. ગેસની સ્લો ફ્લેમ પર મેં એક પેન રાખેલું છે, જેમાં એક મોટી ચમચી જેટલું તેલ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ પનીર છે એને ખૂબ જ સોફ્ટ બનાવવા માટે આપણે અહીં એને સેલો ફ્રાય કરી લેશું. આ રીતે પનીરને મીડિયમ ફ્લેમ સેલો ફ્રાય કરી લેવાથી પનીર છે એ ખૂબ જ સરસ લાગે છે. બસ આપણે તરત જ પનીરને ફ્રાય કરી અને કાઢી લઈશું. એ જ પેનમાં હવે જે બચેલું તેલ છે તેની સાથે એક મોટી ચમચી જેટલું તેલ હું એડ કરી દઈશ. તેલ ગરમ થાય એટલે વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું, પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ બધી જ તૈયાર કરેલી ગ્રેવીને આપણે આમાં ઉમેરી દઈશું. ગ્રેવી ઉમેરતાની સાથે ચમચાની મદદથી આપણે તેને હલાવતા રહેશું. સૌથી પહેલાં આપણે ગ્રેવીને સારી રીતે પકાવી લઈશું. આ રીતે ગ્રેવી છે એ સાઈડની પેન પર થોડું એવું તેલ છોડવા લાગે ત્યારબાદ આપણે તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. બધા મસાલા એડ કર્યા બાદ આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલા છે એ પેનની તળિયે ના બેસે એટલે આપણે એને સતત હલાવતા રહેશું. ત્યારબાદ મસાલા છે એ સારી રીતે ગ્રેવીમાં કોટ થઈ જાય એ માટે ઢાંકી અને આપણે એને બે મિનિટ માટે કૂક થવા દઈશું. બે મિનિટ બાદ ચેક કરીએ તો બધા જ મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. આ સમયે આપણે જે ગ્રેવીનો બાઉલ હતો તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી અને એને આમાં ઉમેરી દઈશું. ત્યારબાદ ક્રમ્બલ પનીર છે એને પણ આની સાથે એડ કરી દઈશું. ક્રમ્બલ પનીર આ રીતે એડ કરી લેવાથી સારી રીતે કૂક થઈ જાય છે અને ગ્રેવીમાં એક ક્રીમી ટેક્સચર આવી જાય છે. ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને પાકવા દઈશું. ત્યારબાદ આપણે ચેક કરીએ તો આ રીતે ગ્રેવી આપણી સરસ મજાની કૂક થઈ ગઈ છે. આ સમયે આપણે રેડી કરેલું જે પેસ્ટ બનાવેલું ક્રીમ છે, કાજુનું ક્રીમ, એને પણ આમાં ઉમેરી દઈશું. આ રીતે બધા જ મસાલા સતળાઈ જાય ત્યારબાદ કાજુની પેસ્ટ એડ કરવાથી તે બળતું નથી અને સબ્જીમાં ખૂબ જ સરસ ક્રીમી ટેસ્ટ આવે છે. બસ આ સમયે આપણે સેલો ફ્રાય કરેલા પનીરને પણ સબ્જીમાં એડ કરી દઈશું. પનીર એડ કરી અને એને મિક્સ કરી લઈશું.
ત્યારબાદ સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. મિત્રો, આપણે ગ્રેવી બનાવતા હતા એ સમયે નમક એડ કરેલું હતું, તો અહીંયા હું પનીરના ભાગનું જ નમક એડ કરીશ. અને એક ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી મસળી અને છાંટી દઈશું. અહીંયા એક પનીરનો સ્પેશિયલ મસાલો છે જે મેં એડ કરેલો છે, તેની લિંક તમારે જોતી હોય તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ત્યારબાદ બધા જ મસાલા મિક્સ કરી અને આપણે આને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ લો ગેસની ફ્લેમ પર આપણે તેને કૂક થવા દઈશું. તો બે મિનિટ બાદ આપણે ચેક કરીએ તો પનીરની સબ્જી સારી રીતે કૂક થઈ ગઈ છે. પેનની સાઇડ્સ પર થોડું એવું તેલ છે એ રિલીઝ થયું છે. બસ આ સમયે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું અને આ શાકને એકદમ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આપવા માટે એક સ્પેશિયલ વઘાર કરીશું, જેના માટે સબ્જીને એક બાઉલમાં હું ટ્રાન્સફર કરી લઈશ. ત્યારબાદ બે મોટી ચમચી જેટલું તેલ આપણે ગરમ કરી લેશું અને ગરમ તેલમાં એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર સબ્જીની ઉપર એડ કરી દઈશું અને આ રીતે ઉપરથી આપણે ટેસ્ટ અનુસાર બટર એડ કરીશું. તો આ જ રીતે બટર પનીર મસાલા ખૂબ જ સરસ હોટલ જેવું બનેલું છે. તો મિત્રો, એકવાર આ રીતની ગ્રેવી બનાવી અને શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અહીંયા આપણે બટર નાન કે પછી ગાર્લિક નાનની સાથે તેને સર્વ કરીશું. ઘરે તવા પર સરળતાથી નાન કઈ રીતે બને છે એની રેસીપી જો તમારે જોતી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે વધુમાં વધુ શેર કરજો. Thank you.